પાવાગઢ મંદિર ચાલતી જતી મહિલાને રસ્તામાં યુવકો દ્વારા કેટકોલિંગ કરાયો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ. 2જી ફેબ્રુઆરીએ મહિલાએ પોતાના મોબાઈલમાં વીડિયો બનાવ્યો. ચીરો નામની ઇન્સ્ટાગ્રામ યુઝર મહિલાએ બનાવ્યો ઘટનાનો વીડિયો. મહિલાએ પોતે જ ઘટનાનો વીડિયો બનાવી સોશિયલ મીડિયા ઉપર શેર કર્યો. વિડીયોમાં ત્રણ યુવકો મહિલાની પાછળ ચાલતા અને ટિપ્પણીઓ કરતા જોવા મળે છે. મહિલાએ જાહેર સ્થળે હેરાનગતિ થતી હોવાનો આરોપ લગાવ્યો. વીડિયો વાયરલ થયા બાદ સોશિયલ મીડિયા ઉપર લોકોમાં રોષ જોવા મળ્યો. મહિલાઓની સુરક્ષા અંગે ફરી ચર્ચા શરૂ થઈ.
Catcalling. दुनिया की सबसे अजीब जात is Indian men when they see a girl alone. भगवान के दर्शन करते जाते हुए भी they are cat calling. This is fucking weird shit.